જો મિત્રો તમારે પણ ગુજરાત પોલીસની અંદર નોકરી કરવી હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. ગુજરાત પોલીસ દ્વારા 12,000+ જગ્યાઓ માટેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ અલગ અલગ પ્રકારની બે પોસ્ટો રહેશે. એક પોસ્ટનું નામ રહેશે લોકરક્ષક દળ અને બીજી પોસ્ટનું નામ રહેશે પીએસઆઈ. આ બંને પોસ્ટ ઉપર 12,000+ જગ્યાઓ છે, જેની માટે જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. લાયકાત ધોરણની વાત કરીએ તો કે 12 પાસ પ્લસ અને લોકરક્ષક દળ માટે 12 પાસ અને પીએસઆઈ માટે સ્નાતક ગ્રેજ્યુએશન રાખવામાં આવેલું છે. તમામ વિગત છે આપણે આ વિડીયોની અંદર સમાવેશ કરી લીધેલો છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. રાહ જોઈ રહ્યા હતા તે ભરતીની જાહેરાત છે તે થઈ ચૂકી છે. ગુજરાત પોલીસ દ્વારા અલગ અલગ પ્રકારની 12,000થી વધારે જગ્યાઓ ઉપર છે ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર માટે ભરતી છે, સાથે સાથે પીએસઆઈ એટલે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈ માટે ભરતી છે, સાથે સાથે લોકરક્ષક દળ LRD માટે પણ જગ્યાઓ માટેનું ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડવામાં આવેલું છે, જેની અંદર ખૂબ જ સારી એવી 12,000 જેટલી જગ્યાઓ ઉપર ભરતી ભરાવા જઈ રહી છે, જેની ઉપર આપણે વિડીયો બનાવ્યો. તમામ વિગત આપણે વન બાય વન જોઈએ. તો સામાન્ય માહિતી જોઈએ તો કે ગુજરાત પોલીસ દળ વર્ગ 3 માટે પીએસઆઈ કેડર અને લોકરક્ષક દળ માટે સીધી ભરતીની અંદર ભરતીને જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેનો ઓફિશિયલ જાહેરાત ક્રમાંક GPRB/2023-24/1 રહેશે. જે મિત્રો પોલીસ ભરતીની રાહ જોઈ રહ્યા હતા તેની માટે ખૂબ જ સારી એવી તક અત્યારે ઊભી થઈ રહી છે. જે ઉમેદવારો લાયકાત ધરાવે છે તે આની અંદર અરજી કરી શકશે. ખૂબ જ મોટા પ્રમાણમાં ભરતી બહાર પાડવામાં આવેલી છે. આવી ભરતીઓ કોઈક જ વાર બહાર પાડવામાં આવતી હોય છે, જેમાંની એક આ ભરતી છે તે બહાર પાડવામાં આવેલી છે. બેઝિક માહિતીથી આપણે શરૂઆત કરીશું તો કે પોસ્ટનું ટાઇટલનું નામ રહેશે gujarat police bharti 2024. પોસ્ટનું નામ રહેશે પીએસઆઈ કેડર અને લોકરક્ષક કેડર. કુલ કેટલી જગ્યાઓ છે તો કે પોલીસ પીએસઆઈ કેડર માટે 472 જેટલી જગ્યાઓ છે અને અન્ય કેટેગરી અન્ય લોકરક્ષક દળ માટે 12,000 જગ્યાઓ છે. સંસ્થાનું નામ રહેશે ગુજરાત પોલીસ બોર્ડ ગાંધીનગર. શરૂઆતની તારીખ રહેશે 4 એપ્રિલ 2024 અને અંતિમ તારીખ રહેશે 30 એપ્રિલ 2024. અરજીનો પ્રકાર છે તે ઓનલાઈન રહેશે. ઉપર મુજબના જે કુલ જગ્યાના જે આંકડાઓ છે તેમાં ફેરફાર રહેશે, તે હું તમને આગળ જણાવીશ. હવે અલગ અલગ પોસ્ટો ઉપર કેટલી ભરતી પુરુષો માટે છે અને કેટલી જગ્યાઓ સ્ત્રીઓ માટે છે તેની ઉપર આપણે ચર્ચા કરીએ તો કે બિન હથિયારી પીએસઆઈ ઇન્સ્પેક્ટર માટે 316 જેટલી જગ્યાઓ પુરુષો માટે છે, 156 જેટલી જગ્યાઓ મહિલાઓ માટે છે. આવી રીતે કુલ 472 જગ્યા છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે 4422 જગ્યાઓ પુરુષો માટે છે, 2178 જગ્યા મહિલાઓ માટે છે. આવી રીતે કુલ 6600 જગ્યાઓ આ પોસ્ટ માટે છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે 2212 જગ્યાઓ છે પુરુષો માટે અને 1090 જગ્યા છે મહિલા ઉમેદવાર માટે. આવી રીતે કુલ 3302 જગ્યાઓ રહેશે. જેલ સિપાઈ માટે 1013 જગ્યાઓ પુરુષો માટે છે અને 85 જગ્યા મહિલા ઉમેદવાર માટે છે. આવી રીતે કુલ 1098 જગ્યાઓ રહેશે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ માટે 1000 જગ્યાઓ પુરુષો માટે છે અને સ્ત્રીઓ માટે કોઈપણ પ્રકારની જગ્યા નથી, તો ખાલી પુરુષો માટે 1000 જગ્યાઓ રહેશે. આવી રીતે કુલ પુરુષો માટે 8963 જગ્યાઓ છે અને 3509 જગ્યા મહિલા ઉમેદવાર માટે છે. તો આવી રીતે કુલ 12,472 જગ્યાઓ છે આ મુજબની પોસ્ટો માટે રહેશે. શૈક્ષણિક લાયકાત: બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર PSI માટે તમારે ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. જો તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું છે તો જ તમે આ પીએસઆઈની પોસ્ટ માટે અરજી ભરી શકશો. લોકરક્ષક કેડર LRD માટે ધોરણ 12 પાસની લાયકાત ધોરણ છે તે રાખવામાં આવેલું છે, જેની અંદર ખૂબ જ સારી એવી જગ્યાઓ માટે પણ ભરતી રહેશે. વયમર્યાદા: બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, બિન હથિયારી PSI માટે ઓછામાં ઓછા 21 વર્ષના, વધુમાં વધુ 35 વર્ષની વયમર્યાદા રહેશે, જેની અંદર તારીખનો સમાવેશ થાય છે 30 એપ્રિલ 1989થી લઈને 30 એપ્રિલ 2003 સુધીમાં જન્મેલા તમામ ઉમેદવારો છે તે આની અંદર અરજી કરી શકશે. લોકરક્ષક કેડર LRD cadre માટે લઘુત્તમ 18 વર્ષ અને વધુમાં વધુ 33 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે. તારીખ 30 એપ્રિલ 1991થી લઈને 30 એપ્રિલ 2006 સુધીમાં જન્મેલા તમામ ઉમેદવારો છે તે આની અંદર અરજી કરી શકશે. અનામત વર્ગના ઉમેદવારો માટે નિયમો મુજબ છૂટછાટ આપવામાં આવશે, જેની માટે તમને એનું ઓફિશિયલ Notification છે તે વાંચવાનું રહેશે, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. શારીરિક ધોરણો ઉપર ચર્ચા કરીએ તો કે પુરુષો વર્ગ માટે સૌપ્રથમ આપણે ચર્ચા કરીશું, જેની અંદર જોઈએ તો કે ઊંચાઈ, જેની સામે છાતી લખેલી છે અને એને ફૂલાવ્યા વગરની છાતી અને એની સામે આપણે છાતી ફૂલાવેલી એ મુજબના આપણને આંકડા આપેલા છે. તો જોઈએ તો કે મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિ ઉમેદવારો માટે ઊંચાઈ રહેશે 162 સેન્ટીમીટર, ત્યારબાદ ફૂલાવ્યા વગરની છાતી માટે 79 અને ફૂલાવેલી છાતી માટે 84 સેન્ટીમીટર રહેશે. અનુસૂચિત જનજાતિ ઉમેદવાર સિવાયના તમામ અલગ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે છાતીની અંદર 165ની, સોરી, ઊંચાઈ માટે 165 સેન્ટીમીટર રહેશે. ત્યારબાદ ફૂલાવ્યા વગરની છાતી 79 રહેશે અને ફૂલાવેલી છાતીની અંદર 84 સેન્ટીમીટર રહેશે. મહિલા ઉમેદવારો માટે જોઈએ તો કે મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિ ઉમેદવાર માટે 150 સેન્ટીમીટરની ઊંચાઈ રહેશે અને અન્ય કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 155 ઊંચાઈ સેન્ટીમીટર રહેશે. શારીરિક કસોટીની અંદર જોઈએ તો કે તમારે સૌપ્રથમ ફિઝિકલ ટેસ્ટ છે તે આપવાની રહેશે. નવા નીતિ નિયમો અનુસાર તમારે સૌપ્રથમ ફિઝિકલ ગ્રાઉન્ડ છે તે પાસ કરવાનો રહેશે, જેની અંદર પુરુષો માટે 5000 મીટરની દોડ એટલે 5 કિલોમીટરની દોડ તમારે વધુમાં વધુ છે તે 25 મિનિટની અંદર તમારે પૂરી કરવાની રહેશે. મહિલા ઉમેદવારો માટે 1600 મીટરની દોડ રહેશે. વધુમાં વધુ તમારે 9 મિનિટ ને 30 સેકન્ડની અંદર આ દોડ છે તે પૂરી કરવાની રહેશે. એક સર્વિસમેન માટે 2400 મીટરની દોડ રાખવામાં આવેલી છે, જેની અંદર વધુ વધુ 12 મીટર ને 30 સેકન્ડની અંદર તમારે છે તે દોડ કમ્પ્લીટ કરી દેવાની રહેશે. પરીક્ષા ફી ઉપર નજર કરીએ તો કે PSI ફ્રેમવર્ક માટે 100 રૂપિયા રાખવામાં આવેલા છે, LRD માટે 100 રૂપિયા અને બંને પોસ્ટો માટે અરજી કરતા વ્યક્તિ માટે 200 રૂપિયા અરજી ફી રાખવામાં આવેલા છે. જેની અંદર અમુક અમુક કેટેગરીવાળા વ્યક્તિઓ માટે અરજી ફી રાખવામાં આવેલી છે અને અમુક કેટેગરીવાળા વ્યક્તિઓ માટે અરજી ફી રાખવામાં આવેલી નથી. તે વિશે જોઈએ તો કે જનરલ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે અરજી ફી ચૂકવવાની થશે અને અન્ય કેટેગરીવાળા વ્યક્તિઓ જેવા કે EWS, SEBC, SC, ST, EBS અને માજી સૈનિક માટે કોઈપણ પ્રકારની અરજી ફી રાખવામાં આવેલી નથી. સાથે સાથે લેડીઝ, સ્ત્રી, મહિલા ઉમેદવાર માટે પણ કોઈપણ પ્રકારની અરજી ફી રાખવામાં આવેલી નથી. તમામ અરજી ફી છે તે તમારા ઓનલાઈન જ ચૂકવણી કરવાની રહેશે, જેની અંદર કોઈપણ પ્રકારની બાંધછૂટ આપવામાં આવેલી નથી. તમે પોસ્ટમેનમાં જઈને અરજી ફી ચૂકવશો તો પણ તે અસ્વીકાર્ય રહેશે. સાથે સાથે રોકડનો કોઈપણ પ્રકારનો વ્યવહાર રાખવામાં આવેલો નથી. અરજી કેવી રીતે કરવાની છે? તો અરજી કરવા માટે સૌપ્રથમ તમારે Notification છે તે વાંચવાનું રહેશે. ત્યારબાદ તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમારે અરજી કરવાની રહેશે, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. પસંદગીની પ્રક્રિયા કેવી રીતે રહેશે? તો કે પીએસઆઈ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે, પીએસઆઈની અંદર જે અરજી કરવા માંગે છે તે વ્યક્તિઓ માટે સૌથી પહેલી પરીક્ષા રહેશે ફિઝિકલ ટેસ્ટ. ત્યારબાદ જો ફિઝિકલ ટેસ્ટમાં તમે ક્વોલિફાય કરી લ્યો તો તમે મેન એક્ઝામની અંદર તમે બેસી શકશો. આ બે સ્ટેપ મુજબ પીએસઆઈનું સિલેક્શન કરવામાં આવશે. ત્યારબાદ LRD લોકરક્ષક દળ માટે સૌપ્રથમ ફિઝિકલ ટેસ્ટ રાખવામાં આવેલો છે અને ત્યારબાદ ઓબ્જેક્ટિવ એમસીક્યુના આન્સર તમારે દેવાના રહેશે, તો તમે આની અંદર અરજી કરી શકશો. અરજી કરવાની છેલ્લી તારીખ ઉપર નજર કરીએ તો કે અરજી કરવાની શરૂઆતની તારીખ છે 4 એપ્રિલ 2024, જે બપોરના 3 કલાકે એનું પોર્ટલ છે તે ઓપન થઈ જશે અને અરજી કરવાની અંતિમ તારીખ છે 30 એપ્રિલ 2024, જે રાત્રિના 12 વાગ્યા સુધી તમને સમયગાળો આપવામાં આવશે. ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. લગભગ લગભગ 25 દિવસનો સમયગાળો તમને આપવામાં આવેલો છે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. અરજી ફોર્મ કેવી રીતે ભરવું, જો તમને ન આવડતું હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે આપણે પણ અરજી ફોર્મ ભરી આપશું, તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં, સોરી, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર વોટ્સએપ ગ્રુપની લિંક મળી જશે, ત્યાં તમે અમને ડીએમ કરશો તો હું તમને ફોર્મ ભરી આપીશ. કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.